Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરે છે. આ સંપૂર્ણ વિડીયો ગુજરાતના રહીશોને અર્પણ કરું છું. ઇન્સ્ટાગ્રામ અને મેસેન્જર અને ફેસબુકમાં પણ ઘણા મારી ઓળખાણ અને મારા વિશે જાણવા આતુર હતા અને એ વારંવાર પૂછે છે કે આ વિડીયો શા માટે મૂકો છો, આપનો ઉદ્દેશ્ય શું છે? આ સ્પષ્ટતા માટે માત્ર બે થોડીક ટૂંકો પરિચય આપું. ઓગણીસો ત્રેસઠનો એચએલ કોલેજ ઓફ કોમર્સ અમદાવાદનો કોમર્સ ગ્રેજ્યુએટ છું. એમકોમ, એલએલબી અને ડીસીએસ એટલે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર સાયન્સ આટલી ડિગ્રી ધરાવું છું. ત્રેસઠ પછીથી કોઓપરેટિવ બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે અઢી વર્ષ કામ કર્યું. ત્યાર પછી ઓ ઓએનજીસી એટલે ઓઇલ એન્ડ નેચરલ ગેસ કમિશનમાં પરચેજ એકાઉન્ટ વિભાગમાં સિનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ ઓડિટ વિભાગમાં કામ કર્યું અને ત્યારબાદ ઓગણીસો સડસઠમાં જીવરાજ મહેતા સાહેબ અને રાઘવજીભાઈ લેવા સાહેબની કોમર્સ કોલેજ અમરેલીમાં લેક્ચરર તરીકે જોડાયો. સમય પ્રમાણે કોલેજમાં ફેરબદલી કરતો ગયો. એકોતેરથી તોતેર એસવી કોલેજ ચિમનભાઈ પટેલની કોલેજમાં લેક્ચરર તરીકે કામ કર્યું. એમની સાથે રહી અને પોલિટિકલ પણ કામ કર્યું, રાજકીય અનુભવ પણ મેળવ્યો અને ઘણું શીખ્યો પણ ખરો. આમ તો સ્ટુડન્ટ લાઈફથી જ પોલિટિકલ ફિલ્ડ સાથે સંકળાયેલો હતો. અને છેલ્લે જામનગરથી કોમર્સ અને આર્ટ્સ કોલેજમાં વાઇસ પ્રિન્સિપલ અને પ્રિન્સિપલ તરીકે કામગીરી કરી અને રિટાયર્ડ થયો. આ સમય દરમિયાન એક વહીવટ પણ સ્થાપ્યો, સોરી ઉદ્યોગ ધંધો પણ સ્થાપ્યો અને શૂન્યમાંથી સર્જન કર્યું. તદુપરાંત મારી સાથે ભણતા આઈએએસ અધિકારી મિત્રો એમની સાથે રહી અને ગવર્મેન્ટનો સચિવાલયનો વહીવટ સમજ્યો અને એમાં શું શું બદલાવ લાવવાની જરૂર છે એવી એક મગજમાં નોટ તૈયાર કરી હતી. રિટાયરમેન્ટ પછીથી દસેક વર્ષ સુધી વહીવટી તંત્ર વિશે ઊંડો ઉતર્યો. એગ્રીકલ્ચર અર્થતંત્ર એટલે કે કૃષિ અર્થ.